બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. નેણા ગુલાબી રંગ રેજો ઓ રાજ, ગુલાબી રંગ રેજો, રેજો ને રાજ મારા નેણા વસ રેજો, નેણા ગુલાબી રંગ રેજો ઓ રાજ, ગુલાબી રંગ રેજો. ઘડી ઘડી પલ મુખને ના નિહાળું, આરે મુને નત પ્રત દર્શન દેજો ઓ રાજ, ગુલાબી રંગ રેજો. લોકડિયા તો મારી નિંદા કરે છે, હારે તેને હારે તેને કહેવાનું હોય તે કહેજો ઓ રાજ, ગુલાબી રંગ રેજો. ચૂની ચૂની કલિયું મેં સેજ બિછાવું, આરે મારી સેજા પલંગ રંગ રેજો ઓ રાજ, ગુલાબી રંગ રેજો. નેણા નેણા ગુલાબી રંગ રેજો રાજ, નેણા ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો હો રાજ, નેણા ગુલાબી રંગ રેજો. રેજો ને રાજ મારા નેણા વસ રેજો, રેજો ને રાજ મારા નેણા વસ રેજો, નેણા ગુલાબી રંગ રેજો હો રાજ, નેણા ગુલાબી રંગ રેજો. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, એ હા હા હો ગોકુલપતિ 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 શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી. હારે મારું હારે મારું હારે મારું જનનું જીવન એક જોજો હો રાજ, ગુલાબી રંગ રેજો. હારે મારું હારે મારું જનનું જીવન એક જોજો હો રાજ, ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો હો રાજ, ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો હો રાજ, ગુલાબી રંગ રેજો, નેણા ગુલાબી રંગ રેજો હો રાજ, નેણા ગુલાબી રંગ રેજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.